નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, તો આજના અમારા નવા વિડીયોમાં સ્વાગત છે ને આજે આપણે વાત કરીશું તો કે એરંડાની ખેતીમાં ભારતસિંહ કયા કયા ખાતરો વાપરે છે અને મોટાભાગે એરંડાની ખેતીમાં વધારે કયા ખાતરનો ઉપયોગ થાય છે એ વિશે જાણીશું. અને બીજું કે જે આ એરંડા તમને જોવા મળી રહ્યા છે એ ઓછા ખર્ચે ખેડૂતને વધારે ફાયદો કઈ રીતે થાય છે એરંડાની અંદર એ વિશે જાણીશું. તો વાલા ખેડૂત મિત્રો, તમને જોવા મળી રહ્યા છે કે અમારા જે આ એરંડા છે એ આપણે ભારતસિંહના એરંડા છે અને આ એરંડાની અંદર ભારતસિંહ એવું કહી રહ્યા છે કે ઓછા ખર્ચે જો સારો ઉતારને સારો ફાયદો મેળવવો હોય તો એરંડાની જ ખેતી કરાય. તો વાલા ખેડૂત મિત્રો, ચાલો આપણે વિડીયોમાં આગળ વધીએ અને જાણીએ કે હવે આ એરંડાની ખેતી કઈ રીતે કરવી અને એની અંદર કયા કયા ખાતરો પણ વાપરવા. તો ચાલો ખેડૂત મિત્રો, હું તમને એરંડા બતાવું છું. પહેલાં તો તમને જોવા મળી રહ્યા હશે આ એરંડા. તો મારા વાલા ખેડૂત મિત્રો, કે એરંડાનું 7 વીઘા એરંડાનું વાવેતર કરેલું છે અને હવે આ એરંડાની અંદર માળો કઈ રીતે કાપવી અને ક્યારે કાપવી એ તમે જોઈ શકો છો. તો કે જુઓ કે આ માળો જે તમને એરંડાની જે લોગો જોવા મળી રહી છે, માલો જે જોવા મળી રહી છે એકદમ પાકી ગઈ છે અને હવે એના આપોઆપ તૂટી તૂટીને ગરવાનું પણ ચાલુ થઈ ગયું છે. તો પણ હજુ ભારતસિંહ એરંડા વેણતા કેમ નથી? તો હવે વાત કરીશું, એ તો નેક્સ્ટ, એ તો એમનો સવાલ છે કે કેમ નથી વેણતા, એનું કારણ શું છે. પણ આજે વાત કરીશું તો કે હવે એની અંદર કયું ખાતર એ વાપરે છે. તો જુઓ વાલા ખેડૂત મિત્રો, જે હું તમને નેક્સ્ટ વિડીયોમાં કહ્યું હતું કે એમોનિયા ખાતર નાખવાથી એરંડામાં સારો ઉતાર રહે છે અને ખેડૂતને ફાયદો પણ સારો રહે છે. તો એનું એમોનિયા ખાતરનું રિઝલ્ટ આ તમારી સામે છે. તમે જોઈ શકો છો કે એમોનિયા ખાતર જે એમોનિયા સલ્ફેટ આવે છે એ ખાતર વાપરવાથી આવી રીતે જે માળો તમને જોવા મળી રહી છે કે વેણાવા ખૂબ જ આવી છે અને એની લોગો પણ એકદમ મજબૂત અને સારી છે. તમે જુઓ કે ફાટી પણ તૈયાર છે અને વેણવા માટે એકદમ તૈયાર થઈ ગઈ છે. તો એમોનિયા ખાતર એ કામ કરે છે કે નાની હોય માળ કે મોટી હોય, જો વેણાવા લાયક થઈ ગઈ હોય તો એ માળને તૈયાર કરે છે અને બીજું કે એ નવી માળ ફટાફટ વેણાઈ જાય. અને જ્યારે આ માળને આપણે આટલેથી કટિંગ કરવાની નથી હોતી, એને આટલેથી જ કટિંગ કરવી પડતી હોય છે, જેથી કરીને કે ઊંચા ભાગે માળ કટિંગ કરીશું તો એરંડામાં સુકારો નહીં આવે અને નવી માળો કાઢવાની તાકાત એરંડો કરી શકે છે. તો વાલા ખેડૂત મિત્રો, અમારો વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો કમેન્ટ કરીને જણાવજો. અને એરંડા 7 વીઘાનું વાવેતર છે, તો ફાઇનલ એમના પાસે આપણે પહોંચવાનું છે. ચાલો અને જોઈશું કે એ હવે મોટા ભાગે એરંડા કયા છે, કયું બિયારણ છે અને કયું ખાતર વાપરે છે અને ઓછા ખર્ચે કઈ રીતે 70થી 80 મણનો ઉતાર લે છે વીઘે, એ જાણીશું આપણે.
તો જુઓ, એરંડાની માળો પણ એકદમ રેડી છે. આપણને આ એરંડા જોઈને એવું લાગી રહ્યું છે કે સાચી વાત હશે કે વીઘે 60થી 70 મણનો ઉતાર તો લેતા જ હશે ભારતસિંહ. તો જાણીશું મિત્રો કે હવે આની અંદર કયું ખાતર નાખ્યું છે. જુઓ, આ માળ પહેલાં તો તમે જુઓ કે આખી માળ ગરી ગઈ છે, તો પણ વેણી નથી. તો ચાલો મિત્રો, આગળ વધીએ અને હવે વાત કરીશું તો કે આ એરંડાની અંદર એમને યુરિયા પહેલાં જ્યારે નાખ્યું, પછી એની પાછળ પાછળ ડીએપી ખાતર પણ નાખ્યું છે અને ડીએપીની સાથે સાથે જે ભેંસોનું જે સોણિયું ખાતર આવે છે એ બંને મિક્સ કરી અને મિની ટ્રેક્ટરથી જુઓ તમે કે જમીનમાં એરંડાના જ્યારે એરંડા 40-45 દિવસના થયા ત્યારે જમીનમાં આપી દીધું. એનું રિઝલ્ટ છે આ બધું. આ એરંડો એ તાકાત છે. અને પછી એમને જ્યારે બે ઋતુ થઈ ત્યારે આ એરંડાની અંદર મોટાભાગે એમને વીઘે, એટલે કે 2 વીઘે એક ઠેલી એમોનિયા આપી છે અને એના કારણથી એરંડાનો દોણો જે આવે છે, અંદરની જે આ માળ આવે છે એ મજબૂત રહે છે. અને આ જે અંદરનો દોણો એનો છે ને, જુઓ તમે, આપણો દોણો તમારી સામે જુઓ, જોઈ શકો છો મિત્રો, દોણો પણ એકદમ કડક છે. તો હવે આ ખાતર આપણે વાપરવાનું છે અને એ કહી રહ્યા છે કે કોઈ વધારે યુરિયા પણ વાપરવાની જરૂર નથી, બસ ખાલી એક પાણી જવા દેવાનું, બીજા પાણીએ એમોનિયા આપવાનું છે ને યુરિયા હવે ઓના આ એરંડા વેણ્યા પછી યુરિયા આપવાનું છે, જેથી ડૂંકો નવી ફૂટશે અને ખેડૂતને ફાયદો રહેશે. જો તો આવી રીતે તો આપણે પણ એરંડાની ખેતી કરવી પડે. તો આ એરંડા કયા છે મારા વાલા ખેડૂત મિત્રો કે દોતીવાડા 11 નંબર એરંડા છે, દોતીવાડા 11 નંબર બિયારણ છે આ. તો વિડીયો ગમ્યો હોય તો કમેન્ટ કરજો ને દિલથી ફોલો પણ કરતા જાજો. જય જવાન જય કિસાન મારા વાલા ખેડૂત મિત્રો.